और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
આપણે ફોન નહીં બહાર રહી છે. Welcome back to the channel, welcome to my new vlog. ફરીથી એક દિવસની શરૂઆત થઈ ગઈ છે અને કાલનો વ્લોગ આપણે અપલોડ કરવામાં મજા આવી, થોડીક મજા આવી ગઈ, કારણ કે ત્રણસો સાત સબસ્ક્રાઈબર હતા અને અઢાર થઈ ગયા, કારણ કે ત્રણ વધે ને એમાંય આપણે આનંદ જેવું છે.
સાંભળ, આઈ એમ
તો કાંઈ વાંધો નહીં. તો હવે રિસેસ પડી ગઈ છે, કારણ કે હવારમાં થોડુંક મોડું થઈ ગયું હતું એટલે હવારમાં આપણે વિડીયો ચાલુ નહોતો કર્યો અને અત્યારે કોલેજે હે, તો હવે રિસેસ પડી ગઈ, તો રિસેસમાં આપણે જોઈએ હવે એનું શું કરશે. ફોન બહાર મૂકીને જવાનો
એક કેમેરામાં થઈ જાય
એના કરતા અત્યારે રહેવા દે, ન પડવા દેવાય.
જાડા
તો
હાલ કોલેજ ચાલુ
આપણે હમણાં બે દી પછી કોલેજ ચાલુ થઈ ને ત્યાં ક્લાસમાં તો ત્યારે
છ સોમવારે હા ચાલુ ત્યારે તો સુમન એકનું રિએક્શન લઈ લે પછી બંધ કરી.
ત્યારે કદાચ સારો નવો લઈ આવશે.
તો કે ઠેર વીરપુર જઈશ નાગ લેવા,
ના, અહીંયા ક્યાંક ગોતથી રાખતો રમકડા.
ઓનલાઈન મગવી લેવા એલા ના આમાં કલર કરી નાખે, તાર કલર ઘરની ઘરની દુકાન આમાં કલર કરી નાખે એમ કહું.
ઓનલાઈન ડુપ્લિકેટ દે, ખબર પડી જાય. બધી ડોલમાંથી એક જ કલર.
બધી ડોલમાં છે કે છટ્ટા પટ્ટા વાળો નાગ કઈ.
ઓનલાઈન ડુપ્લિકેટ આવે, ઓરિજિનલ નથી આવતું.
હાલ દાદા તે પદે ને આજનું છેલ્લું.
મેં કીધું સુમો આવ્યો. મદારી, હા બરોબર. આ બીજો મદારી.
ઉભો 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 લઈ લઈ ઓલા બે ડાર્લિંગ
કોણ આવ્યું? કોણ આવ્યું? કોણ કોણ ઓલા બે? આ બીવરે બીવરો કા રિએક્શન કેવા આવશે આમ નાગના?
એક તો હાર આવશે,
તો બીવરાવા ઠેઠ વીરપુર થી એવું લઈ આવ્યો હો નાગ ને એવું, તો કેવું રિએક્શન આવશે?
સારું આવશે.
આવશે ને? તો હાલો જોઈ લે. આ વાવ હું હે હારું હે?
લોક પાછા ચાલુ
રામ રામ. આ બ્લોગ ચાલુ કર્યા પાછા. હું હે ગણપત
આવ ભાઈ રામ
ગણેશ દેવા
ક્યાં ભટકાઈ બસ મોટા ઘરેથી કરીને હોય ને પછી નીકળે
એલા કાંઈ એમ કરે એલા
ભડકે.
નહીં થાય એવું લાગે. હે ઓલો કઈ કરતો તે ભડકી કા ગયો? ભડકી તો ગયો એકવાર. હવે શું આવે એની રાહ જો. એકે દાંત નો કાઢતા હો. રોનકા
સમજતો જ નથી.
તને કહું, દાંત કાઢે સારા. અને આવું લઈને આવસ કોલેજે. બાપન બીવરો, બાપન બીવરો, બાપા પાજે આલ્યો બાપા નાગ હું મરી ગયો.
ક્યાં બી ગયા વાતમાં જઈને.
કા બા ઓલું હે રબર નું. ના ના હાસો તો ન પકડે, એટલું બધું તો ન થાય. બી ગયો. ક્યાં અહીંયા નીકળો તો આ ભાઈબંધ બધા અજાણ્યા ન કરે, એને બીવરાવી થાય એવું છે. ઓય અહીંયા જો, આ નાગ મોજ નાગ જોવો મરી ગયેલો. ઓય નાગ મરી ગયેલો જોવો અહીંયા. કાંઈ નહીં, જવા દે ને.
ઊંધો મૂક્યો એ પાછો તો અચાનક ઘા કરવાનો ઉપરથી પડ્યો ને એ રીતના.
ઊંધો ને એવું કર્યું હોત તો સારું. હવે સુમાની રાહ જો અને ગમે નાક જેની પાવે ને સુમન રામ રામ કરાવજો, આમ શેઠા માહિતી મુકાય ને એવી રીતે.
હમ
નાક કઈડો તો
ગામડે ખડ વાર્તા
કેટલા નાક આવ્યો તો વસૂલ?
પચાસ રૂપિયા વસૂલ કાકા, પચાસ નહીં દોઢસો વસૂલ.
હે કેટલા બીવ
मज़ा आया।
રહ્યો?
હે અરે અમારી તો આખી શેરીને બાયું એ બેઠી ઉપરથી કરું ઘા રારો રાઈટ પાછી તો અડે નહીં હોય એટલે પડ્યો ખબર હે ખોટો હે તોય ન અડે.
કેટલા બીવ રહ્યો? બાયું નહીં બીવ રહી પછી એટલી બધી બી.
હા મારી માસી બહુ બે ખબર હે ખોટો ના.
આ બુજરુક આવ્યો આજ કોલેજ. હું આ બુજરુક
બઢિયા બઢિયા.
બઢિયા હિન્દી ને ગુજરાતી ચાલુ કરી દીધું હે. બઢિયા બઢિયા કરતો.
A few moments later.
તો અત્યારે હવે નાસ્તો કરવા આવ્યો હોય દ્વારકાધીશ.
નાસ્તો કરવાનો.
તો હવે જોઈ નાસ્તો કરીને હવે શું હોય તો હવે એઠી રાખ દે. તો હું હેમંત છું નાસ્તાનું.
ભૂખ લાગી હવે, દાળ પકવાન આવે એટલે વાહ.
તારે સાવલિયા ખાવાના તો ઓર્ડર દે, અમે અમારે ત્રણ નો જ આપ્યો.
આ ચાર કરજો ભાઈ.
તો હું તો વેફર ખાતો હતો નો મેળ એવું વેફરમાં.
ભૂખું મોં હે.
હેલા પણ હા કે હું કે બોલતો ખરા કઈ
હા હા હા,
કઈ તો એક વાર. હા હું કઈ એક વાર. તારે રોનકા દાળ પકવાન ખાવાના.
હું તો રહ્યો ફરાળી ભેળ.
પૈસા દીધા, પૈસા દીધા.
શું રહ્યો હો હું તું હોય?
ગુરુવાર
આજ શુક્રવાર હે આજ.
ગુરુવાર
અલા શુક્રવાર હે.
ફોનમાં જોઈ લો,
અલા કયો વાર હે? વાર કયો હે?
શુક્રવાર હે શુક્રવાર.
શુક્રવાર હે. એલા રોનકા તું માનીશ નહીં એલા.
હાલ છે હાલ, હું હું ગુરુવાર રહ્યો ભલે શુક્રવાર રહ્યો.
તો ફરારી ભેળ નથી ભાઈ, દાળ પકવાન હે.
હા તો દાળ પકવાન હાલ છે.
પછી દાળ પકવાન ફરારમાં નો હાલે
હું ક્યાં રહ્યો?
તો કે ને
ગુરુવાર રહ્યો, આજ તો શુક્રવાર હે ને.
એમ નો હાલે. તો તો ભાઈ હજી એક દાળ પકવાનમાં વધારો કરજો.
હું ગુરુવારની
હે, પાંચ કરવા જો. તો હવે દાળ પકવાન ખાઈ લઈ હવે જોઈ. તો બીજું હું હે ઉભા રહી જાઓ, ચાર જ દાળ પકવાન કરજો.
ઊભો રે.
ખમો, શું ખાવાનું તો?
ભૂંગળા બટેકા ખાવા હે?
આ ભૂંગળા બટાકા કહી દે.
બે પાર્ટનરશિપ કરશે, એક દાળ પકવાન, એક ભૂંગળા બટેકા,
હા, કાંઈ વાંધો નહીં. હાલ પાર્ટનરશીપ કરશે એટલે.
બે અડધું અડધું ભાઈ.
અચ્છા, આમાં એકમાં જો નાસ્તામાં, બીજે ક્યાંય પાર્ટનરશીપ નહીં હાલે.
નો હોય.
એ પછી પ્રાઇવેટ જો પ્રશ્નો કેતો. એ ભાઈ દાંત કાઢે જો, સમજી ગઈ ભાઈ શેમાં પાર્ટનરશીપ ની ના પાડે ની. કઈ લાવું ક્યાં થયું તું એલા?
રામ સાહેબ પર
દાળ પકવાન રેડી થઈ ગયા હવે. આ એકમાં બે ચમચી રાખજો ભાઈ.
ચાર દાળ પકવાન કરવાના.
તે ચાર એટલે બેઠા ચાર જ. તમારે ખાવાનું ઓલા? ઓય, ઈ તો રેવા દ્યો ઓલા.
અહીંયા ફ્લિપકીમાં દે.
હા, ઓય તાર બાપુજીનો બગીચો નથી હો.
એક મિનિટ,
રહી ગયો.
ઓલું ગીતે વાગે ને એમ
હું હે પાયસી ની રેવા દે ને ભાઈ, પછી આહુડા પડશે ખોટા. હું ખાવું હે?
મારે આમાં કેમ કઈ ગાયરું બોલું.
ક્યાં ચીપ છે જ નહીં એમાં લખ્યું હે. પછી ભાઈને પૂછતો ખરા હું હું હાજરમાં હે.
હે, આ આવ્યું ઝોમેટો વાળા દસ મિનિટમાં દારૂ પોગાડશે.
હું ક્યાં હે?
આ આવ્યું છે.
એ ખોટું હે.
ના, એટલે સાચું હોય છે.
તમે ક્યાંના રહેવાસી હો? હે
આમાં તો ગુજરાત રાજકોટ ના આપણે અહીંયા નહીં.
એ હું કે ખબર ગુજરાત રાજકોટના રહેવાસી હોય છે.
જો હરિયાણા, કર્ણાટક, પંજાબ, તમિલનાડુ, ગોવા, અહીંયા બધે
રહેવા દેજો, હું મારી પસમન ન કેતો. નકજો આ મીઠાની શીશી રહી ની મોઢામાં આવશે, પસ નો કેતો.
દારૂના શોખીન માટે સારા સમાચાર. હવે દસ મિનિટમાં થશે દારૂની હોમ ડિલિવરી.
હજી આમ
સરસ.
એમ ડોન છે, નથી ખબર તને?
હાઈકા ભલે ને એક જ હોય, દોઢ હોય,
હા, વજન ભલે ને ચાલીસ કિલો હોય તોય ડોન ઈ ડોન.
ચાલી ને
અઢીસો ગ્રામ ખીચડી કાંઈ કૂતરા ભણે એ મેં હુઈ જવાનું.
ભાઈ મારો ને આવલિયા હે ના રે ના.
કેવા ભાઈઓ યુપી થી એવા બે લાગો હોત એવા.
આ કેવા મોરા હે?
રોનકાઈ કામે સડી ગયો, કામે સડી ગયો.
એક મોરા કીધા હતા.
વિડીયો નો ઉતારતો. એ દાળ પકવાન તો દે, ન ઉતારું. એ બધાને એક એક દઈ દે, આપી દે.
હા, એક દાણા વગર.
આ રોનકો બીવે હેલા એ કે દાળ પકવાન.
હા, કોથમીર નાખતા એકમાં કહી દે તો રોનકા ભાઈ કોથમીર હે તારો
અય કોથમીર ને ચટણી હે એ તો જો, પણ કોથમી નથી એલા, એ ચટણી હેલા ગ્રીન એલા. હા એમ બરોબર હે, આપી દે તું બધાને કે એમાં શરમ છે નહીં રાખવાનું.
શર્માએ કોણ ભેગું
હા બરોબર હે.
A few moments later.
તારે સાંજે પ્રોગ્રામમાં આવવાનું હે? હમ
અફઘાનિસ્તાન.
તો તું જીનિયો હો.
ઈ કે ચીનિયો. આ તને કીધું એનો જવાબ દે. હાંજે પ્રોગ્રામમાં આવું હે
ભાઈ નથી કરવાના હોય, મને ખબર પડી ગઈ છે.
તો કાંઈ નહીં, ન હોય તારે હાંજે નહીં ને ચિપ્સ ખાવા.
પેલા શીશો હેડીએ જોતો.
તું કેતો ખરા ઇન્ડિયન ભારત બી બાત હે તો હિન્દુસ્તાન કેની કોર થાય?
પછી કેતો નહીં કે મારે આવું. સારું બરોબર હું જાઉં.
હે તું હિન્દુસ્તાન નો હો, ઇન્ડિયન હો, ભારત નો?
તું ખાલી બે દેશમાં
ઈ કે ભારત નો હો ને, તો ભારત ને ઇન્ડિયા બી બાંધે તો હિન્દુસ્તાન કેની કોર થાય?
હા,
ઈ કે ભારત બાજુ થાય કે ઇન્ડિયા બાજુ થાય?
ભારત બાજુ થાય કે
હિન્દુસ્તાન કહું હું પણ
મને નથી ખબર.
બોલ.
ભલે તને ઈ નથી ખબર ઇન્ડિયાનો હો કે હિન્દુસ્તાન નો?
સરકારી અધિકારી.
સરકારી અધિકારી. આ કાના તમારા વાડીએ શાક માછલી છે તો
ના હો, કાંઈ છે નહીં.
તો તું કેસ તો કયા શાક માછલી છે
તું તો મસ્તી નહીં કરતો એટલે
એવું હે? તાર ભાઈ ભેગો ક્યાં ભાઈ ગયો? હે ઈન હરખું કરી નાખ એટલે ગામમાં જ સરકારી અધિકારી. એ કમા તને ઘોડી મળી ગઈ? તને ઘોડી મળી ગઈ પેલા ઈ કે તને આ બોલાવે. ઓય ઇન્ડિયા ને ભારત ને પાકિસ્તાન બાંધે તો હિન્દુસ્તાન કેની કોર થાય? ઈ તો કે હિન્દુસ્તાન કેની કોર થાય? ઇન્ડિયા
વયા ગયા નથી, લેવા ગયો તો હું રનિવરનો કહું ભાઈ તું
હે ઇન્ડિયન
રવિવારે ગવડા ખાવો બધે બેઠા બેઠા.
ઓય ઇન્ડિયન ભારત બે બાંધે તો હિન્દુસ્તાન કેની કોર થાય? ઈ કેને તું પેલા ચાવી આપું, પેલા મને જવાબ દે તો તને પાછી ચક્કર મારવા દઉં.
ચાવી લાવી
તાર ભાઈ નથી તા તું કેતો ખરા એલા.
નથી મારી. એ દુખે જાયલો જાય હું
ઇન્ડિયન ભારત બે બાંધે તો હિન્દુસ્તાન કેની કોર થાય?
આઈને મોકલ્યું તે ઓલું મને જરીક.
તને ખબર હે પેલા?
શું શું તો કે
અને ઘોડી મળી ગઈ તને? ક્યાં આવે સડાઈ ગઈ ને ઘોડી? હાલો ભાઈ, અને ઘોડી મળી ગયો. હાલે એક ચક્કર માર લેતો હાલ. પછી ઘોડી સડી જાય ને તાર કીધે કે નહીં સડે? આ ઘરે જોઈ ચક્કર મારવા જાય છે. ઓય આ ઘર્યો કાનો ચક્કર મારવા જાય. હાલે તું પેલા ઓલો જવાબ તો દે, પછી ચક્કર મારવા દઉં. ઇન્ડિયન ભારત બે બાંધે તો હિન્દુસ્તાન કેની કોર થાય? એ પેલા કહી દે તો જ મારવા દઉં ચક્કર.
પાકિસ્તાન કયો નહીં,
પાકિસ્તાન કોર થાય ને? પાકિસ્તાન કોર થાય ને? કેની કોર થાય પેલા કે?
ઇન્ડિયન કયો એને એને કયો આપણી
ઇન્ડિયન કોર. હિન્દુસ્તાન આપણું હે કે કેનું હે? પાકિસ્તાનનું હે કે આપણું હે?
હિન્દુસ્તાન
હિન્દુસ્તાન. હા હા હિન્દુસ્તાન પાકિસ્તાન કોર આવે ને?
એની કોણનું આપણી કોણનું નથી, નથી ખબર ભાઈ મને.
તું ઇન્ડિયામાં રહેશ, ભારતમાં રહેશ કે પાકિસ્તાનમાં રહેશ? કે
ભારત.
वाह क्या सीन है,
ભારતમાં રહેશ, હિન્દુસ્તાનમાં નથી રહેતો? હે આ
वाह क्या सीन है।